घाट घाट या घटता जादू इंडिया सर ये चीज धुरंधर, रंग रंगीला पर जातंतर, रंग रंगीला पर जातंतर।
તો ઉનામાં દલિત યુવાનો પર અત્યાચારની ઘટનાના પીડિત પરિવાર સાથે કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ મુલાકાત લીધી છે. રાહુલ ગાંધીએ 40 મિનિટ સુધી અત્યંત ધ્યાનપૂર્વક પીડિત અને તેના પરિવારજનોની વાતચીત સાંભળી હતી. કથિત ગૌરક્ષકોના મારનો ભોગ બનનારા એક શખ્સે પોતાનો શર્ટ પણ ઉતાર્યો હતો, તેમજ પોતાના પર થયેલા હુમલાથી લાગેલા ઘા પણ બતાવ્યા હતા. રાહુલ ગાંધીએ માત્ર પીડિત દલિત પરિવારના પુરુષો જ નહીં, મહિલાઓ સાથે પણ વાતચીત કરી હતી. આ સમયે દલિત પરિવારની મહિલાએ ચોધાર આંસુએ રડતા રડતા વ્યથા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત રાહુલ ગાંધીએ પીડિત દલિત પરિવારના ઘરે ચા પણ પીધી હતી. રાહુલ ગાંધી દીવ એરપોર્ટથી ઉનાના સમઢિયાળા ગામમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે અત્યાચારનો ભોગ બનેલા દલિત વ્યક્તિ સાથે મુલાકાત કરી હતી. તો રાહુલ ગાંધી જ્યારે દલિત પરિવારને મળ્યા હતા ત્યારે તેમની સાથે તેમણે વાતચીત કરી, તેમની સાથે ચા પણ પીધી હતી. દલિત પરિવારના લોકો સાથે તેમણે મુલાકાત કરી હતી.
45 મિનિટ સુધી ચર્ચા કરીએ, જીતુ સાથે વાત કરીએ આપણે. જીતુ, રાહુલ ગાંધી મળવા આવ્યા હતા, શું ચર્ચા થઈ હતી, શું આશ્વાસન રહ્યું હતું?
હા, અમારા જે અત્યાચાર થયો છે અમારા પર, એમના વિશે અમે વાત કરી. મારા પરિવાર પર જે થયું છે તે મેં એમને જે બધી રજૂઆત કરી અને મેં એમને એમ પણ કહ્યું કે આ લોકોથી અમને ક્યારેક ડર પણ લાગે છે, ફોન્સ આવે છે, કોલ્સ આવે છે, ઉઠાવી લેવાના આમ તેમ, તો ધમકીભર્યા ફોન આવે છે. તો સર, હું એટલું કહેવા માંગુ છું એ લોકોને કે આ જે આરોપીઓ છે એમની બધાની ધરપકડ થાય, એમને બધાને સજા મળે. અને સર, આજે ધમકીભર્યા ફોન આવે છે તેના માટે અમારા પ્રોટેક્શન અહીંયા મૂકે, બધી જ રીતે અમને પોલીસ રક્ષણ મળવું જોઈએ. અને સર, અમારે તો સર એવું જ ને, તો અમે અમારા પર જે અત્યાચાર થયો છે, એક તો અત્યાચાર અમારા પર થયો છે અને ડરવાનું પણ અમારે જ છે.
જીતુ, સુખ સુવિધાની વાત કરીએ તો ગામની સુખ સુવિધા કેવી મળી રહી છે સરકાર વતી?
હા, મેં જ્યારે રજૂઆત કરી એમણે કહ્યું કે અહીંયા શું તમને મળે છે સહાય. મેં એટલું જ કીધું એમને કે અહીંયા કઈ સહાય, કોઈ જાતની સહાય જ નથી મળતી. દલિત સમાજને કોઈ જાતની સહાય નથી મળતી. આજ ગામમાં શું, કોઈ પણ ગામમાં નહીં. અને મળે, અને એ લોકો, અને જો મળે છે ને તો મળે, અને જ્યારે મળે છે ખાલી આવે છે, સિગ્નેચર કરે. કેમ કે અમારા તો શિક્ષિત છે જ નહીં, અમારા સમાજના લોકો શિક્ષિત નથી, બધા અભણ છે. એ લોકો સિગ્નેચર અંગૂઠો મરાવીને લઈ જાય છે, પૈસા એમના ખાતામાં જમા થાય, એ લોકો ખાઈ જાય. અહીંયા કઈ સહાય જ નથી મળતી.
જીતુ, હજુ પણ આ ગામની અંદર અસ્પૃશ્યતાનું જોવા મળે છે, જે દલિતો છે એમને મંદિરમાં પ્રવેશ નથી આપવા દેવામાં આવતા, તો શું કહેવું છે આ મામલે આપનું?
આ મામલે મારું એટલું જ કહેવું છે, હું આ બધા સમાજને એટલું કહેવા માંગુ છું કે તમે પણ એક સમાજ જ છો અને અમે પણ એક સમાજ છીએ.
હું એટલું કહું છું કે આપણે અહીંયા આ ધરતી પર પેદા થઈને આપણે પોતે ભાગલા પાડ્યા, આપણે પોતે ભાગલા પાડ્યા. અમે દલિત સમાજ, તમે પટેલ સમાજ, તમે આહિર સમાજ, આપણે પોતે બનાવ્યું આ બધું, બરાબર? તો હું એટલું કહું છું એ લોકોને મારી એટલી જ હાથ જોડીને વિનંતી છે કે અમે પણ તમારી જેમ માણસ છીએ. તમારામાં જે લોહી જાય છે ને લાલ કલરનું, એ જ લોહી મારામાં જાય છે અને અમારી દલિત સમાજમાં જાય છે. તો અમને શું કરવા આ બધાથી દૂર રાખવામાં આવે છે? અમને શું કરવા મંદિરમાં પ્રવેશ નથી મળતા? શું કરવા અમને બધી જ રીતે અમારા પર અત્યાચાર થાય છે?
વ્યવસાયની જો વાત કરું તો શું વ્યવસાય આવનારા દિવસોમાં દલિત સમાજ આ અપનાવી રાખશે કે છોડી દેશે?
હું જો દલિત સમાજ સમજે ને તો હું એટલું જ કહેવા માંગુ છું કે છોડી દો, મરેલા પશુઓને એમના ઘરે સડવા દો. જો સડશે ને, જ્યારે એની દુર્ગંધ આપણે લઈએ છીએ ને ત્યારે આપણને એમ થાય છે કે આ કેવી દુર્ગંધ છે. આપણું પોતાનું માથું ચકરાઈ જાય છે જ્યારે આપણે આ કામ કરીએ છીએ. તો હું એટલું કહું છું કે આ મરેલા પશુ છે એમના ઘરે રહેવા દો, એમને જે વ્યવસ્થા કરવી હોય તે કરે, એમને જે કરવું હોય તે કરે. આપણે કોઈ જ નહીં, આપણે કોઈ જ રીતે કોઈ ક્યાંયથી લેવા નહીં જાય.
કેન્દ્ર સરકારમાં કોઈ રજૂઆત થશે આ મામલે?
હવે આ બધું એ લોકોએ ગૌરક્ષકોએ લીધું છે, બરાબર, માથે કે અમે ગૌરક્ષકો છીએ, અમે મરતી ગાયોને બચાવીએ છીએ. તો જ્યારે મરે છે ગાયો ત્યારે જાઓ બચાવો, બચાવો. મરી જાય, મરી જાય ત્યારે એમની ક્રિયાવિધિ કરો.
નહીં જીતુ, કેન્દ્ર સરકાર પાસે શું અપેક્ષા રાખો? જે પ્રકારે આખો આ કાંડ થયો છે ઉનાની અંદર, જે દલિત ઉપર હુમલો થયો છે, કેન્દ્ર સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
હું એટલી જ અપેક્ષા કરું છું કે આ જે 4 લોકો છે, બધા છે 6-7 લોકો જેમના પર માર માર્યો છે, એ લોકોથી કઈ જિંદગી ભર કામ થાય એમ નથી. તો એમને કઈ જોબ, જે ભણેલા હોય તેને જોબ, જે બીજું કઈ પણ સહાય કરે, બધી મદદ આપે, જિંદગી ભર એ કામ નહીં કરી શકે. અને
રાહુલજી તરફથી કોઈ મદદ થઈ હોય?
રાહુલજી તરફથી 5 લાખની મદદ કરવામાં આવી છે.
આ હતા જીતુ વસૈયા, જેનું કહેવું છે કે ગામની અંદર કોઈ પણ પ્રકારની સુખ સુવિધા નહીં. દલિતોની જો વાત કરવામાં આવે તો દલિતોને પૂરતા પ્રમાણમાં ન્યાય મળતો નથી. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મલ્હાર વોરા, GSTV Una.